તાલુકાના 58 ગામડાઓમાં અત્યારે સરપંચ તેમજ વોર્ડ ચૂંટણી છે, ત્યારે GSTVની ટીમને પાટણ નજીક આવેલા ખીમિયાણા ગામની મુલાકાત લઈને ગામમાં કયા વિકાસના કામોની જરૂર છે તેની માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને આ દરમિયાન ગ્રામજનોએ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનું કહ્યું છે. તો પાણી, લાઇટ, રોડ, રસ્તા, ભૂગર્ભ ગટરની માંગ કરી હતી. આ સિવાય ગામના તળાવ સુધી સુજલામ સુફલામ પાણી પુરવઠા પાઇપલાઇનની નાખવાની પણ ગામજનોએ માંગ કરી છે. આ સિવાય ગામનું વધુ સીસીટીવીની વ્યવસ્થા સાથે જ વાઈફાઈ સેવાની પણ માંગ કરવામાં આવી છે.
પાટણ જિલ્લાની ગ્રામ પંચાયતની લગભગ 380 બેઠકો પર સરપંચની ચૂંટણી થવાની છે, ત્યારે આજે GSTVની ટીમ પાટણ તાલુકાના ખીમિયાણા ગામે આવી છે. ખીમિયાણા ગામનો શું વિકાસ છે, ખૂટતી કડીઓ કેટલી છે, એને લઈને આપણે સીધા ગ્રામજનો સાથે વાત કરીએ, કારણ કે વિકાસ એ નિરંતર પ્રક્રિયા છે. ક્યાંક ને ક્યાંક જે સમરસ થતી હોય છે, ચૂંટણી થતી હોય, ત્યારે આપણે ગામમાં શું શું અત્યારે હાલ થઈ રહ્યું છે ને હવે શું માગો છો તમે?
અમે ખીમિયાણામાં શાળાએ જવાનો રોડ અને સુજલામ સુફલામની લાઈન, તળાવ ભરવા માટે લાઈનની જરૂર છે ખાસ.
આ સિવાય એ સિવાય
એ સિવાય તો કોઈ ખૂટતા સીસી રોડ, બસ ગટરો લાઈન.
એટલે ટૂંકમાં શરૂઆતની પ્રાથમિક જે જરૂરિયાતો એને મુખ્ય છે પાણીની વ્યવસ્થા કેવી રીતના છે?
પાણી પીવા માટે સારી, બોર અને બોરસનથી પાણી આવે.
બરાબર,
પછી બોર, પંચાયતનો બોર ખરો.
બરાબર છે.
હા, અને આ પાઇપલાઇન જુઓ તળાવ ભરવા માટે.
પાઇપલાઇન જોઈએ છે.
હા,
રોડ રસ્તાની સુવિધાઓ કેવી છે?
સારી છે
બહુ સારી.
ગટર વ્યવસ્થા સારી.
અને ખૂટ એ સારી છે, ખૂટતી છે તો
બરાબર. ટૂંકમાં જે પ્રાથમિક જરૂરિયાતો સારી છે. યુવા સરપંચ જઈ રહ્યા છે, કેટલા પડકારો આવશે તમારી સામે?
નહીં આવે કોઈ પછી સમજ.
સમૃદ્ધ છે.
પડકાર એ પછી તમે જ્યારે સત્તાના સૂત્રો સંભાળશો, 5 વર્ષ તમારી કામગીરી, શું વિઝન છે તમારું?
વિકાસ કરવો
વિકાસ કરવાનો, સારો વિકાસ કરવાનો.
વિકાસમાં શું શું ખૂટતી પ્રક્રિયાઓ છે?
રોડ
રોડ છે, રોડ રસ્તા હ.
એ અમારા બધા સહકાર છે, ટેકો છે.
હમ હમ.
ઓકે, તમારે પાણી પીવાનું મળે છે, હવે તમારે એવી યોજના મૂકવી છે કે આરઓ સિસ્ટમથી પાણી મળે, એવું કંઈ મગજમાં બેસે છે ખરી?
હા હા હા.
બરાબર છે. ઓકે ઓકે, આપ પણ હવે એક નાગરિક તરીકે ચૂંટણીલક્ષી છો, શું લાગે છે કે તમારે કેટલી વિકાસની હજુ ભૂખ છે ગામજનોને?
વિકાસમાં પાછળ જે સ્કૂલ સાઈડનું જે તળાવ છે એમાં ગંદકીનો ફેલાવો વધારે છે.
એને પુરાય તો સારું.
એ તળાવ પૂરાઈ જાય અને એ ગંદકી દૂર થાય તો બાળકો કોઈ બીમાર ના પડે અને એ વસ્તુ સારી બને. અને સીસી રોડ જે બાકી છે એનું કામ પૂર્ણ થાય તો ગામમાં એવો સારો વિકાસ બને. અને ભાઈ ભાવિ સરપંચ એ તો સમરસમાં આવી જ જશે અને ગામનો ભાવિ છે. અત્યાર સુધી અમારા ગામમાં કોઈ સમરસ થયું નથી, ચૂંટણી જ થઈ છે, પણ આ વખતે સમરસ બને એવી પૂરેપૂરી અમારી અપેક્ષા.
શિક્ષણનો વ્યાપ કેવો છે?
શિક્ષણનો વ્યાપ જોરદાર છે. અમારા આજુબાજુ ગામના જ સાહેબો છે અને એ સાહેબો શિક્ષણ પણ સારું પૂરું પાડે છે અને ગામમાં છોકરાઓ પણ સારું ભણતર ભણે છે.
અચ્છા, વાઈફાઈની સુવિધા કેવી છે?
વાઈફાઈની સુવિધા અમારા પટેલોને આ બધાએ પૂરું પાડી છે. વાઈફાઈ છે, પછી ગામના ચોકમાં એક સીસીટીવી કેમેરા પણ છે. કોઈ આ એવું ચોર બોરનું કંઈ એવું લાગતું હોય તો અમે ચેક પણ કરીએ છીએ.
આરોગ્ય. જે ગામમાં આપણે આવાસ યોજનાઓ છે એમાં મકાનો કેટલા બાકી હશે, અંદાજ ખબર છે?
એવું તો સાહેબ લગભગ અંદાજે 10થી 15 જેવા બાકી હશે.
બરાબર.
એ આવાસો પણ આ સરપંચ આવે એ પછી કામ પૂરું થાય તો સારું રહે એમ.
એટલે ટૂંકમાં જે ગ્રામજનો મોટી અપેક્ષાઓ નથી રાખી શકતા, જે રોડ રસ્તા છે, પીવાના પાણી છે અને જે બે ઘર છે એ બે ઘર લોકોને મકાન મળી લે એવું છે. માજી, ચૂંટણીમાં શું અપેક્ષાઓ રાખી છે તમે?
અમાર તો જે મનમાં હશે એનો વોટ આલીશું. અને અમારી અપેક્ષા તો આ સમૃદ્ધ થાય એવી હ.
ઓકે, ટૂંકમાં મહિલાઓને કેવું છે કે સમરસ થાય એને કારણ છે કે ક્યાંક ને ક્યાંક વિવાદો ના થાય અને અંદર એ જે કે વેરભાવ ના ઉત્પન્ન થાય. પરંતુ હવે ટૂંકમાં આ ગામમાં વધુ વિકાસની ખેવનાઓ ગ્રામજનો રાખી રહ્યા છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.